તમે જોઈ રહ્યા છો news one Gujarat, satyanisathe.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો news one Gujarat satyanisathe. ભગવાન શ્રી રામ લંકાથી યુદ્ધ જીતીને અયોધ્યા પધારે છે ત્યારે આખી અયોધ્યા શણગારવામાં આવી હતી. પાછો એવો જ રૂડો અવસર અયોધ્યા નગરે આવી રહ્યો છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આવા શુભ પ્રસંગે આ વિશેષ કાર્યક્રમ ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ખાસ મહેમાન અમદાવાદ નરોડા ભાજપના મહામંત્રી નીરવભાઈ જોષી છે, જે ઓગણીસો બાણુંમાં કાર સેવક તરીકે પણ અયોધ્યા ગયા હતા. તો આવો આજે આપણે નીરવભાઈ જોષી જોડે વાતચીત કરી તેમના તે સમયના અનુભવ જાણીએ. નીરવભાઈ, ન્યૂઝ વન ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જ્યારે ઓગણીસો બાણુંમાં આપ કાર સેવક તરીકે અયોધ્યા ગયા હતા, આજે બત્રીસ વર્ષ પછી આપનું એ સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે, તો આપ કેવી લાગણી અનુભવો છો?
હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવું છું કે જ્યારે ઓગણીસો બાણુંમાં અમે કાર સેવા કરવા માટે નીકળ્યા ત્યારે મારી ઉંમર ફક્ત સત્તર વર્ષની હતી. મારા ઘરેથી તો કોઈ જવા દેવા તૈયાર હતું નહીં મને. પણ જ્યારે અમે કાલુપુર સ્ટેશનથી સાબરમતી એક્સપ્રેસ આખી ટ્રેન કાર સેવકોથી ખીચોખીચ ભરેલી હતી અને અમારે અયોધ્યા દોઢ દિવસે પહોંચતા હતા. દોઢ દિવસની જગ્યાએ અમને અયોધ્યા પહોંચતા ત્રણ દિવસ થયા હતા, કારણ કે રસ્તામાં જે પણ સ્ટેશન આવે ત્યાં આગળ રામ ભક્તો જબરજસ્તી ટ્રેન ઊભી રાખીને અને અમને જમાડીને જ આગળ જવા દેતા હતા ટ્રેનને. પણ અમને છેક અયોધ્યા પહોંચ્યા જ્યાં જમવામાં અમને ક્યાંય કોઈ તકલીફ પડી નથી. અને આજે બાણુંની સાલમાં જ્યારે અમે કાર સેવા કરી હતી અને આજે બત્રીસ વર્ષે જ્યારે રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે હું હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવું છું.
આપ જ્યારે કાર સેવા કરવા ગયા હતા ત્યારે અયોધ્યાના કે તમારા ટ્રેનના કોઈ એવા અનુભવ જે આપ દર્શક મિત્રો જોડે શેર કરવા માંગતા હોય?
ટ્રેનના અનુભવ કીધા કે અમારે અયોધ્યા જતા હતા રસ્તામાં અમને બધાને જમાડીને જ મોકલતા હતા. અને જ્યારે અમે અયોધ્યા પહોંચ્યા એના પછી અમે સરયુ નદીએ ગયા હતા અને એ રીતની મુલાકાત વાત થઈ હતી કે સરયુ નદીમાંથી એક મુઠ્ઠી રેતી લઈને આપણે અયોધ્યા મંદિરે ત્યાં આગળ જવાનું છે. અમારો કાર્યક્રમ આ રીતનો હતો.
હવે જ્યારે બાવીસ જાન્યુઆરીએ આ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને રામલલ્લા એમના ગૃહમાં પ્રવેશ કરવાના છે, ત્યારે તમારા તરફથી નરોડામાં કે તમારા ઘરમાં શું કાર્યક્રમનું આયોજન કરેલા છે?
ટોટલ નરોડામાં મિનિમમ પાંચસો સોસાયટીઓમાં એ દિવસે ઉલ્લાસથી આપણા પ્રાણ પ્રતિષ્ઠાની નરોડામાં ઉલ્લાસથી રોશની કરેલી છે, બધાના ઘેર દીપ પ્રાગટ્ય કરેલા છે અને એવા પ્રોગ્રામ રાખેલા છે. બીજું કે એકવીસ તારીખે આગલા દિવસે નરોડા બજારમાં આપણા ગામમાં ત્યાં આગળ એક ડાયરાનું પણ આયોજન કરેલું છે અને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી એ દિવસે એક બાઇક રેલીનું પણ આયોજન નરોડામાં આપણે રાખેલ છે.
હર્ષ ઉલ્લાસની વાત થઈ ગઈ. હવે આપ અમારા દર્શક મિત્રોને કંઈક કહેવા માંગો છો બાવીસ તારીખ માટે સ્પેશિયલ?
હું બાવીસ તારીખ માટે એટલું કહેવા માગીશ કે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે કે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થાય તે દિવસે દરેકના ઘરે સાંજે દીપ પ્રાગટ્ય કરીને આપણે દિવાળી જેવો માહોલ રાખવાનો છે અને આપણે દીપ પ્રાગટ્ય કરીને હર્ષ ઉલ્લાસની લાગણીથી પ્રાણ પ્રતિષ્ઠાની વધાવીશું.
એક કાર સેવકનું સ્લોગન હતું કે રામ લલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે, તો એ બાબતે બાવીસ તારીખ માટે તમે જાહેર જનતાને કંઈ અપીલ કરવા માંગો છો?
જાહેર જનતાને એક જ અપીલ કરવા માગું છું, બાવીસ તારીખે આપણે ફરીથી દિવાળી મનાવતા આવીએ એ રીતે આપણે દિવાળી રીતે એ દિવસે ઉજવવાની છે અને મારી દરેક જનતાને એક જ વિનંતી છે કે પોતાના ઘરે દીપ પ્રાગટ્ય કરીએ.
નીરવભાઈ, આપ ન્યૂઝ વનના સ્ટુડિયોમાં આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમે જોઈ રહ્યા છો news one Gujarat, satyanisathe.